અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
આજે અમારે નડિયાદ શહેર અને જે ગ્રામીણ વિસ્તાર છે એ અમારે ડોર ટુ ડોરનો પ્રચારનો કાર્યક્રમ છે. અમારા કાર્યકરો તમે જો, અમારા હાર્દિકભાઈ ને અમારા બધા સમગ્ર નડિયાદ જે વિધાનસભાના જે બધા ઉત્સાહી બધા કાર્ય કાર્યકરો છે, ખૂબ ઉત્સાહમાં છે અને આજે અમે ડોર ટુ ડોરના કાર્યક્રમમાં જઈ રહ્યા.
સાહેબ, આજનો આજે ડોર ટુ ડોર કાર્યક્રમ છે, મતદારોને શું?
જો મતદારો તો ચારે બાજુથી વાતાવરણ સરસ રીતે બની ગયું. અમે ધોળકા ગયા, માતર ગયા, અમદાવાદ ગયા, અમારું કપડવંજ હોય, અમારું દસકોઈ હોય, કોઈ વિધાનસભા અમે માઇનસ થવાના નહીં અને આ બેઠક અમે બે અઢી લાખ વોટથી અમે આ વખતે જીતવાના છે. કેમ કે કાર્યકરોમાં એટલો બધો ઉત્સાહ છે કે ભાજપવાળાને ગાડી કોઈ ગામડે પહેવા નહીં દેતા. મોટા ભાગે તમે જુઓ તો એમનું બોર્ડ પર નહીં મારવા દેતા, એમની પત્રિકા પર નહીં વેચવા દેતા. અમારો અમારા કાર્યકરો છે એટલા બધા ઉત્સાહમાં છે આજે ગ્રામીણમાં કે રાત્રે બે વાગે બાર વાગ્યા સુધી નાનો મોટો ડોર ટુ ડોર પ્રચાર કરતા હોય.
સાહેબ, આજે આપણી કાર રેલી છે, શું કહેશો, ક્યાં ક્યાં ફરશે, કઈ રીતનું કાર્યક્રમ?
આજે નડિયાદ શહેર અને અમારા નડિયાદનો જે ચૌદ ગામ છે એ વિસ્તારમાં આજે અમે ફરવાના છીએ અને બધા મતદારોને અમે રૂબરૂ અમારા કાર્યકરો, અમારા આગેવાનો સાથે અને બધા અમારા આઝાદભાઈ છે, હાર્દિકભાઈ છે, ધ્રુવલભાઈ છે, અમારા પ્રમુખ છે અને અહીંયા જે નડિયાદના જે તે કે બધા આગેવાનો છે એ સાથે મળીને અમે મતદારો પર જવાના છે. આ નડિયાદમાં પહેલી વાર એવું બનશે કે આ બેઠક અમે પ્લસ થઈ જવાના. નડિયાદની બેઠક છેલ્લા પંદર વીસ વર્ષથી આ બેઠક માઇનસ રહેતી હતી, પણ એકસો દસ ટકા તમને ખાતરી આપીને કહું કે આ બેઠક અમે નડિયાદની પ્લસ થઈ જવાના.
સાહેબ,
જે રીતે ક્ષત્રિયોનો વિરોધ છે, કોંગ્રેસને કેટલો લાભ, શું લાગે?
અરે સો ટકા કોંગ્રેસનો ફાયદો થવાનો. એક વોટ પણ ક્ષત્રિયોનો ભાજપમાં પડવાનો નહીં, બધા વોટ કોંગ્રેસમાં પડવાના છે. કેમ કે જે રૂપાલાજીએ નિવેદન કર્યું એ અભદ્ર ભાષામાં વાત કરી, બધા ક્ષત્રિયો નારાજ છે. ક્ષત્રિયો તો એ ખેલદિલીવાળા છે, ક્ષત્રિયો સાથે આવું નિવેદન એ તો સ્ટાર પ્રચારક છે, ભાજપના એક જવાબદાર મંત્રી હતા, એને આવું નિવેદન ના કરવું જોઈએ. આજે ગામે ગામ અને ફળીએ ફળીએ અમારા જે યુવાનો છે ક્ષત્રિયો એ મંદિરો મહાદેવે જઈને પ્રતિજ્ઞા લઈ રહ્યા છે કે અમે એક વોટ ભાજપ અરે કોંગ્રેસને આપીશું અને બીજા સો વોટ અમારા મિત્ર મંડળ આજુબાજુ સગા સંબંધીઓ સો વોટ લાવીને અમે કોંગ્રેસમાં નોખીશું, એવી ઘેર ઘેરના મંદિરો અને ફળિયામાં જઈને પ્રતિજ્ઞા લઈ રહ્યા.
સાહેબ, છેલ્લા તમારા જ્યારથી નામ જ્યારથી પ્રચાર કર્યા છો, લોકોનો કેવો ઉત્સાહ જોવા?
અરે ખૂબ ઉત્સાહ, ત્યારે બાજુથી વાતાવરણ, અમે જે કંઈ ગામમાં જઈએ અમારી ટીમ આખી જાય તો અમારી મોટા ભાગે અમારી બહેનો પણ ખૂબ સ્વાગત. અમે ગામે ગામ પહેલી વાર મને એવો ઉત્સાહ, અને હું વિધાનસભામાં પણ ચૂંટણી લડ્યો પણ મને આ લોકસભા લડું છું ત્યારે એવો ઉત્સાહ મને છે જ, પણ એવું નહીં થતું કે આ ચૂંટણીમાં અમે કેટલા વોટે જીત્યું. મને ના, અમે જે ગણતા નહીં એનાથી પણ વધારેમાં વધારે લીડા બેઠકો ઉપર આવવાની.
ઓકે.
આજે જે કાર રેલી છે, પરંતુ જે ભાજપ દ્વારા જે ઈડીના દરોડા પડી રહ્યા છે, ખાતા ફ્રીઝ કરવામાં આવ્યા છે, કરોડ ભાજપના જે છે એને ફ્રીઝ કરવામાં નથી આવ્યા અને સાથે સાથે જે ઇલેક્શન આવ્યું છે એ વખતે જ જે કોંગ્રેસ અને વિપક્ષોના ખાતા ફ્રીઝ કરવામાં આવ્યા છે, શું કહેશો?
જો આ સરકાર તો હર હંમેશા કોંગ્રેસ સાથે વેરભાવથી વર્તન પર લોકશાહીની ઢબે વર્તન કરતી નહીં, એટલે ચૂંટણીમાં અમને ખૂબ પરેશાન કર્યા, પણ એનો જે વળતો જવાબ છે આવનારા સમયમાં ઈડીને ઇન્કમ ટેક્સના જે જે ખોટી રીતે તમે જુઓ તો દિલ્હીના મુખ્યમંત્રીને પણ એમને જેલમાં ધકેલી દીધા છે. એમના કઈ મહારાથીઓ આવા છે, પણ એક પણ ભાજપ વાળા ઉપર ઈડી અને ઇન્કમ ટેક્સનો દરોડો નહીં ફરાવતા. ફક્ત ને ફક્ત અમારા વેરભાવ રાખીને અમારા જે અમારા જે આગેવાનો છે એની ઉપર જે દરોડા પડાઈ અને જેલમાં ધકેલે, પણ આવનારો સમય એમનો પણ એનાથી ખરાબ સમય આવશે.
આજે જે રૂપાલાજીના નિવેદન ઉપર ક્ષત્રિયો આંદોલન પર આંદોલન કરે છે અને એની સામે ભાજપના આગેવાનો કશું બોલતા નથી, એ બાબતે આપ
હવે એ તો એમનો વિષય છે, એ તો મોટા ભાગે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તો આગેવાનો બધા બોલતા જ છે, જાહેર મંચો પર બોલે એટલે નહીં બોલતા એવું તો અમે કહી જ ના કે મોટા ભાગે બધા ઠેર ઠેર બધા ક્ષત્રિય સંમેલનો કરે, પોતાના ગામમાં પણ ક્ષત્રિય સંમેલન કરે, રાતના સમયે પોતાના મહાદેવ મંદિરો જો હોય એ પણ એ સંમેલન કરે, એટલે નહીં બોલતા એવું તો હું કહી ના શકું. બધા યુવાનો બહાર નીકળી અને જબરજસ્ત એમનો વિરોધ કરી રહ્યા, એટલે નહીં બોલતા એવું તો હું કહી જ ના શકું.
આણંદ ખાતે પણ જે ક્ષત્રિય જે સમાજનું જે મહા આંદોલન કરવામાં આવ્યું છે એ બાબતે આપ શું કહેશો?
તો અહીંયા જો બધા જે સંગઠનો છે ક્ષત્રિયોના, એમની મેળે આપ મેળે એમને એક નિર્ણય કર્યો કે ભાઈ આ વખતે અમને જે અમારી બેન દીકરીઓ પર અભદ્ર ભાષાનું જે રૂપાલાજીએ વાણીને વર્તન કર્યું છે, એટલે એમાં અમારો ક્ષત્રિયોનો એક જ મુદ્દો છે કે ભાઈ ક્ષત્રિયો એ તો આ દેશને સમર્પિત સમર્પિત છે, એમને પાંચસો ને બાસઠ રજવાડો પણ એમને સમર્પિત કરી દીધો. એટલે અમારા જે અમારી બેન દીકરીઓ પર અભદ્ર ભાષાથી જે વાત કરી એનાથી ક્ષત્રિયો તમામ ક્ષત્રિયો રોષે ભરાયા છે, એટલે એનો વળતો જવાબ સાતમી તારીખે આપશે અને ચોથી તારીખે રિઝલ્ટ આવશે ત્યારે એમને રૂપાલાજી અને ભાજપની સરકારને ખબર પડશે.
આશાવાદ જીતનો કેટલો છે?
અરે ખૂબ સો સો ટકા આશાવાદી છીએ, બહુ વોટથી જીતી છે, ત્રણ લાખની લીડથી અમે જીતી છે, ખૂબ આશાવાદી છીએ. અને બધા અમારા યુવાનો એટલા બધા અમને આવકારી રહ્યા કે કોઈ બૂથ અમારું બે હજાર ને સાડત્રીસ બૂથ છે, પણ એક બૂથ અમારું માઇનસ નહીં થવાનું, બધો બૂથ અમે પ્લસ થઈ જવાના છે. અને ખૂબ જીતની આશા તો બહુ બહુ અને ચારે બાજુ વાતાવરણ બની ગયું, એકલા ખેડામાં નહીં, આખા ગુજરાતમાં અને આખા દેશમાં વાતાવરણ ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને છે એવું ચારે બાજુથી વાતાવરણ બની ગયું.
આજના ડોર ટુ ડોર પ્રચારથી કેટલો પ્રભાવ પડશે?
અરે ખૂબ તમે જો કેટલા યુવાનો બધા ઉત્સાહમાં છે. નડિયાદના જે અમારા યુવાનો છે, ગામે ગામ તમે ધોળકા જાઓ, માતર જાઓ, મહેમદાવાદ જાઓ, દસકોઈ જાઓ, નિકોલ જાઓ, મહુધામ જાઓ, ગામે ગામ બધા અમે જે ગામમાં જઈએ તે મોટા ભાગે બધા યુવાનો બહાર નીકળી નીકળીને અમને આવકારી રહ્યા. બધી મહિલાઓ, અમારી દીકરીઓ, અમારી બહેનો ગામે ગામ અમારું સ્વાગત કરી રહ્યા, અમને કંકુ તિલક કરી અને અમારું સ્વાગત કરી રહ્યા, એટલે ખૂબ બધા ઉત્સાહમાં છે. ફક્ત ને ફક્ત સાત તારીખની રાહ જોઈને બેઠા છે. સાત તારીખ આવે એટલે એ સાત તારીખે જે અમારું મતદાન રૂપી હથિયાર છે એ હથિયારનો ઉપયોગ કરી અને આવનારા સમયમાં ભાજપને પરાજય કરવાના બધી રાહ જોઈને બેઠા છે. ચલો.